હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુડી પડવા મહારાષ્ટ્રીયન દ્વારા જે ઉજવણી કરવામાં આવે છે ત્યારે હિન્દુ નવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભાજપ મહિલા મોરચાના કલ્પનાબેન સુર્વે દ્વારા દરબાર ચોકડી પાસે બી છવ્વીસ ગીતા પાર્ક સોસાયટી ગજાનન હાઇટ્સમાં પાછળ માંજલપુર ખાતે સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જે સંદર્ભે લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી તથા Vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, દંડક શૈલેષભાઈ પાટીલ, ચિરાગભાઈ બારોટ, ડેપ્યુટી મેયર, મહામંત્રી, કોર્પોરેટર સહિત મહારાષ્ટ્રીયન સમાજના લોકો ઉપસ્થિત રહી ગુડી પડવાની ઉજવણી કરી. આ પ્રસંગ દરમિયાન લોકસભા બેઠકના ઉમેદવાર હેમાંગ જોશીએ પોતાના મધુર વાણીથી શરૂઆત કરી, મરાઠી ભાષાથી કરી સૌનું મન જીતી લીધું અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
નમસ્કાર. मी तुम्हा सर्वांना गुढीपाडवाची खूप खूप शुभेच्छा देतो. तुम्ही सर्वांसोबत येण्याचा मला आनंद होत आहे. Vadodara ची सेवा करण्याच्यासाठी संधीसाठी तुम सबका आशीर्वाद घेतो. तुम सगळ्यांचा आशीर्वाद घेतो. આપ સૌને ગુડી પડવાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આપણા Vadodara મહાનગરના સંગઠનના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, આપણા સંગઠનના મહામંત્રીશ્રીઓ સત્યનભાઈ કુલાબકર, આપણા દંડક એવા શૈલેષભાઈ, આપણા ડેપ્યુટી મેયર અને મારા સાથી, સુખ દુઃખના સાથી કહેવાય હમણાં તો એવા ચિરાગભાઈ, હા, મેહુલભાઈ, અને જેમણે આટલું સુંદર આયોજન કર્યું છે એવા આદરણીય કલ્પનાબેન અને ગાર્ગીબેન અને સર્વે મહાનુભાવો, અગ્રિમ હરોળમાં બેઠેલા સર્વે વડીલો, કલ્પનાબેન અને આપણા કાઉન્સિલર શ્રી કેતનભાઈ કકુ અને આપ સૌ ભાઈઓ તથા બહેનો, આપણા સંગઠનના પ્રમુખ, જુઝારુ પ્રમુખ એવા આદરણીય નરેન્દ્રભાઈ, આપણે સૌને ખબર છે કે દેશમાં અત્યારે સમગ્ર પરિવાર બનીને એમની સાથે ઊભા છે અને એમનું નામ છે મોદીજી. આપણે બધા મોદીજીના પરિવારના સભ્યો છે ને, કારણ કે એમણે દેશના વિકાસ માટે, દેશની ચિંતા કરવા માટે ક્યારે પોતાના પરિવાર સામે પણ નથી જોઈ શક્યા.
એમણે નાની ઉંમરે પોતાનો પરિવાર, પોતાનું ઘર બધું મૂકી અને દેશ માટે થઈ, રાષ્ટ્ર માટે થઈ, આપણા હિન્દુ ધર્મ માટે થઈ અને એ નીકળી પડ્યા હતા. અને અત્યારે દસ વર્ષના સુશાસન પછી જો દેશ મોદી સાહેબને યાદ કરતો હોય તો સારા સારા કાર્યોથી યાદ કરે છે. મોદી સાહેબના શાસનકાળનું જો કોઈને સંભાળનું હોય તો કોઈ કૌભાંડોથી એ સંભાળનું બહાર નથી આવતું. સંભાળનું બહાર આવે છે તો જનધન યોજનાથી બહાર આવે છે. સંભાળનું જો બહાર આવે છે તો આર્ટિકલ થ્રી સેવન્ટી એ હટાવવાથી બહાર આવે છે.
આજે ચૈત્ર નવરાત્રિની પણ શરૂઆત થઈ છે અને મહારાષ્ટ્રીયન સમાજની નવ વર્ષનો પ્રારંભ થાય છે. એટલે નવ વર્ષનો પ્રારંભ અને ચૈત્ર નવરાત્રિનો પ્રસંગ, એટલે મારા મતે ઉમેદવાર માટે આ સાચો સમય હતો કે મા ભગવતીના એમના આશીર્વાદ મળે અને ભગવાન રામચંદ્રના પણ એમના આશીર્વાદ મળે. એટલે મારી લાગણી હતી કે આવે અને ગુડીની પૂજા કરે. તેમણે મને કીધું હતું કે હું આવીશ અને ગુડીની પૂજા કરીશ. એના માટે અમે સૌ ભેગા થઈને અમારા પરિવારે અહીંયાના કાર્યકર્તાઓને, અમારા જે આપ્તજન છે, મિત્રજન છે, સ્નેહીજન છે, એ સર્વને બોલાવીને અને ઉમેદવારનો પરિચય કરાયો છે અને ઉમેદવાર સૌથી હાઈએસ્ટ લીડથી જીતે એવી પ્રાર્થના છે. અને સૌ મરાઠી સમાજને નવ વર્ષની શુભકામના, ચૈત્રી નવરાત્રિની શુભકામના. જય જય શ્રી રામ.
જી, આજે પહેલાં તો આપ સૌના માધ્યમથી Vadodara માં વસતા તમામ મરાઠી સમાજને હું ગુડી પડવાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે ગુડી પડવા નિમિત્તે જે આદરણીય કલ્પનાબેન અને એમના પરિવાર દ્વારા જે ખૂબ સુંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, એમાં આજે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. અને Vadodara માં રહેતા મરાઠી સમાજ એટલે એ હિન્દુ ધર્મને રક્ષણ કરતો એ સમાજ, અને એમની સાથે મારે સંવાદ કરવાનો મોકો મળ્યો, એમના આશીર્વાદ મળ્યા, એમના દ્વારા સત્કાર કરવામાં આવ્યો, તેથી હું ખૂબ જ સુખની લાગણી અનુભવું છું અને ફરીથી કલ્પનાબેન અને એમના સર્વે પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.